છે મોપેડ પર આવી ચીલ કરનાર બે આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા આરોપીઓ એ રિક્ષામાં બેસીલી મિલા નો પાકીટ જૂટવીને ફરાર થયા ઘટનાને લઈને બેસ્તાન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી સતત તપાસ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે બંને આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી પોલીસે આરોપીઓ પાસેથી ગુનામાં ઉપયોગમાં લેવાયેલ મોપેડ અને ચોરાયેલ મુદ્દા માલ કબજે લઈને આગળની કાર્યવાહી હાથ ધરી ગઈ તારીખ 13/1/2026 ના રોજ બેસ્તાન પોલીસ સ્ટેશનમાં ફરિયાદી છે અલોક કુમાર ઓમ પ્રકાશ રાય બેસ્તાન એરિયામાં એની પત્ની સાથે જતા હતા રિક્ષામાં ત્યારે બે મોપેડ પર આવેલા અજાણ્યા ઈસમોએ ફરિયાદની પત્નીનો પર્સ છીનવી ચોરી કરેલી એમાં ફરિયાદ સોના ચાંદીના દાગીના કુલ એકસો સાત ગ્રામ અને રોકડા રૂપિયા પંદર હજારની અજાણે એ સમયે ચોરી કરેલી બિસ્તાન પીઆઈ ગાભાની સાહેબ અને સર્વેલન્સ સ્ટાફના માણસોએ આ ડિટેક્ટ કરવા માટે ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સર્વેલન્સથી બે રીઢા આરોપીઓ

અને આગળની કાયદેસરની કાર્યવાહી વેસ્તાન પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે